રામ. મારું નામ મચ્છાર હરસિંહભાઈ રંગાભાઈ, ગામ પાટલિયા, તાલુકો લીમખેડા, જિલ્લો પંચમહાલ, દાહોદ. પેલા પંચમહાલ હતા પણ દાહોદ. હવે મને 3 વર્ષથી આ દુઃખ હતું. ઘણે ઘણે કઈ બધું ને દવાખાને કરાવી, એમઆરઆઈમાં કે આ ગોળાની તકલીફ છે, તમારે ઓપરેશન કરવું પડશે. તે ઓપરેશનમાં 2-2.5 લાખ રૂપિયા કીધા. અમે ઓપરેશન કરાવ્યું નહીં. અને પછી માનો વિડીયો જોયો, નરસાણા ધામ આવ્યા અને આ એક જ રવિવારે, પહેલાના રવિવારે આવ્યા અને આ રવિવારે હવે બધા ભુવા આવે, ભુવા કે તમારા દેવ નડે. મેં તે કીધું કે હવે મારે મરવાનો સમય આવી જશે, મને મારી માડી જો લઈ લીધી હોય તે હું છે તે મરવા બી તૈયાર છું, પણ મારી પાછલી પેઢી સુખી રાખે એવું હોત તો બહુ સારું. પણ પછી આ નરસાણા ધામ મહાકાલીના ધામ ઉપર આવ્યા, નરસાણા ગામ, અને મને 50% આરામ થઈ ગયું. ત્યાંથી ચાલતો આવ્યો, નહીં તો ચાલતો મારથી અહીંથી 50 ફૂટ દૂર ચાલી ના જવાતો. હમણાં લગભગ અડધો કિલોમીટર ચાલીને જાઉં માતાજીના આશીર્વાદ. આ દેવદૂત છે કે શું છે તે મને ખબર પડી નહીં. માં તમે જણાવો. અને દવાખાને હું જાતો હતો, એમઆરઆઈ કરાયું, અહીંથી તો મને પછી ઉંચકીને જ કાઢીને લઈ, એવું બુરાઈ થઈ ગઈ.
દવાખાનાથી ઉચકીને કાઢી લાયા?
હા, દવાખાને ચાલતો ગયો ને એમઆરઆઈ કરાવી કરે તેથી પછી બે છોકરા ઉચકીને ઘરે લાવ્યા, એટલું ભારી થઈ ગયું.
હવે કેવું લાગે?
હવે બિલકુલ સારું થયું, 50% સારું થયું એક અઠવાડિયામાં.
મેં તને રવિવારે શું કીધું હતું?
હા, તમે કીધું તું માં કે આ એને આવે ને રવિવારે એનું નામ નોંધાવતો એમ કીધું તું. અમે નામ નોંધાઈ.
નોંધાઈ બરાબર કર્યું. નહીં ભાઈ, ભલે કઈ નહીં, એની આસ્થા અને ભાવ ને વિશ્વાસ તો વધ્યો મારા પ્રત્યે.
હા.
બરાબર છે ને? મારે તો એ જરૂરી છે. એ પોતે સાબિત કરી શકે છે કે માં મને બેટર ફીલિંગ થાય છે, સારું લાગે છે. ઠીક છે, વાંધો નહીં. તમે છો ભાઈ છો?
હા, છું.
વાત તો સાચી છે.
સાચી વાત છે.
હાથ ગુનો છે? નવ ગુનો.
નવ ગુનો.
નવ, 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 નવ. નવ બહેનો થાય.
હા.
આ રંગલાજી છે એ તમારા બાપા થાય.
હા.
રંગાજી.
હા.
રંગાજી અત્યારે છે જ નહીં.
ના, નથી.
હા, છે જ નહીં. આ તો ના હોય તો ના જ પડે ને.
હા, હા.
બરાબર છે ને? રંગાજી નહીં એટલે પપ્પા થાય, બાપા થાય આપણા. આપણા પિતા થાય. ભાઈ લખી દેજો હો, એમને બી લેવાના છે.
હા.
અને ભાઈ બીજું તો બીજું છોડો, હું તો તમારી માતા લાગુ છું કુળદેવી.
ખરું.
હા, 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 હા.
હવે લોકો એવું કહેતા હોય, ભુવા એવું કહેતા હોય, ગોડા હું નડું, હું શું કામ નડું? હું તો આ લઈને બેહી રહ્યો છું.
ખરું માડી.
હજી તો વાર્તા આમ ઘણી બધી દુનિયા આખું બધું ભેગું થવાનું.
સાચી વાત છે માં.
આ બધું ભરી જવાનું છે, આમ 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 કે દુનિયા આખી દેખાવાની.
ખરું માં, ખરું.
તો હું ક્યારે નડી?
ના રે.
ના.
આ તો ઝોપડી નવરી છે, સિકોતર નવરી છે, મેલડી નવરી છે, ક્યારે કોઈ નડતું નહીં ગોડા.
ખરી વાત છે.
એટલું યાદ રાખવાનું, એવા બધા જ નડે છે.
સાચી વાત છે.
ઘેર ઘેર. વાત સાચી ખોટી?
સાચી, સાચી માં.
હા.
કહેવા વાળા જ નડે છે ને?
એ જ, એ જ માં.
બાકી કોઈ કહેવા સમજવાળા થોડા નડે છે.
ના રે.
વધતામાં કશું કોઈ તકલીફ નહીં, પણ કદાચ બાપ દાદાનું કોઈ દેરું હોય, કદાચ રહી ગયો હોય ઘડિયા બાપ દાદાનું પેઢીએ કદાચ, તો એ ઝોપડી માતા એટલી બાર વાળી જગ્યાએ સ્થાન આપી દે.
હા માં. હા માં.
આખા ઝોપડી માતા.
ખરું માડી.
બાર વાળી નોના મંદિરે તેલ સાય હાલ દે એટલે હોજ હવાર દીવો દસી કરાય.
ખરું માં, ખરું.
બરાબર છે ભાઈ?
હા માં.
હા, આટલી ભૂલ ના થાય. અને એમના પપ્પા, એના પિતાજીને વધાઈ લઈ લેજો અને એમના પપ્પાને વધાઈ કમ્પ્લીટ રીતે ભક્તિ સેવા કરજો.
હા.
આ બધું કશું છે નહીં. જો કશું હાલતી ના હોય, 50% થતું હોય તો હાલ્યું, હવે 100% પૂર્ણ.
ખરું માં, ખરું.
હા, બરાબર.
વાત સાચી ખોટી?
સાચી માં, સાચી.
મેં કશું નતું આલ્યું એના, બોલો. આલ્યું તું ગયા રવિવારે?
ના.
હવે આખું આલ્યું, તને વિશ્વાસ છે 100% પૂરું હવે. બરાબર છે ને? કદાચ મને તો ઈચ્છા એવું થાય કે આત્મા ધજા લઈને હેડવા માટે એવો છે આ.
ખરું માડી, સાચી વાત છે.
દવા દેનું આયો હાય હોય છે.
હા માં, હા.
આ તો એવી ઈચ્છા થઈ ગઈ છે, અંદરથી ફિલિંગ થાય છે, બેટર ફિલિંગ થાય છે, આનંદ થાય છે. વાત સમજી ને?
હા.
કશું ટેન્શન લઈ લેવાનું, હા. એ બધું છોડો, રેવા દો બધી માથાકૂટ, અને જેટલું બતાવ્યું એટલું કરો, આવતા જતા રહો, સારું થઈ જાય, આશીર્વાદ જાઓ.
હા માં.
આ લીમડે બેહાડી એને શું કરવાનું?
એ તો તમે હું શું કરું, એ તો કોઈ હે જ નહીં તો.
કે એમને હવે અમારે કઈ
એ તો તારે જેને બોલાય એને જ કેવું પડે કે હે હું એ આગળ. એ તો પેલી છે કે મને તો કશું કશું
હા.
ના, આમાં સેવા થઈ કરવાનું બંધ કરી દીધું.
અલે પણ છે જ નહીં તો હું કરીશ તું કે?
હા, છે નથી એમ તો કે જ છે.
હા, તો હું પોતે કઉ છું માતા.
હું કહેવાનું કે તમે તમારી માતા બેહાડી કોને બેઠી જ નથી.
અલ્યા પણ બેહીરી હોત તો અહીં નવરી હોત તો તને અહીં હુલ્યા લઈને આવો.
સાચી વાત છે માડી.
તો આજના દાહોદ પર ઘેર પાય એમ બધું પબ્લિક બેઠું હોત.
ખરું માં, ખરું.
વાત સાચી ખોટી?
સાચી.
હા.
અંધશ્રદ્ધાથી દૂર રહો.
હા.
કશું છે નહીં, હું જે બતાવું એ કર.
હા.
હા માં.
બરાબર, જાઓ આશીર્વાદ.
ખરું માં, ખરું.